એ મારા ઓફલાઈન ભણતા બાળકો, તમારા માટે એક જબરદસ્ત ઓનલાઈન વાળું શિક્ષણ લાવ્યો છું કે જેણે છેલ્લા પાંચ વર્ષમાં ઘણાય બાળકોને ટોપર બનાવ્યા છે. તો આજે હું પૂગી ગયો હતો ગુજરાતની એક નંબર એજ્યુકેશન આપતી સંસ્થા વિદ્યાકુલમાં, કે જ્યાં તજજ્ઞ શિક્ષકો દ્વારા તમને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવે છે. લ્યો બોલો, એ આ તમે જોઈ લ્યો કેવો એનો સેટઅપ છે અને ક્યાં જોઈ લ્યો એનું આખા વરસનું માઇક્રો પ્લાનિંગ. અરે આ લોકો આખું વરસ ઓનલાઈન શિક્ષણ તો આપે જ છે, પણ હારે હારે એનું રેકોર્ડિંગ ક્લાસ અને પીડીએફ પણ આપે છે. અરે આ લોકોને ઘરનું જ મેન્યુફેક્ચરિંગ હોવાથી ખૂબ જ નજીવી કિંમતમાં એ ધોરણ નવ, ધોરણ દસ, ધોરણ અગિયાર ને ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરાવે છે. તમને એમ થાય કે નજીવી એટલે કેટલી કિંમત? તો કે આખા વરસના લુગડાની ખરીદી કરતાં પણ ઓછી. તો આજે જ લાભ લ્યો અને તમારા છોકરાઓને ને તમારે ને બહુ સારી જગ્યાએ ભણવું હોય ને તો અત્યારે જ સંપર્ક કરી લ્યો. લ્યો તઈ આ નંબર તો નીચે તમને આપી જ દીધા છે.